મિત્રો, યુટ્યુબમાં આપણને પૈસા કઈ રીતે મળે છે અને કેટલા વ્યૂઝ ઉપર કેટલા હજાર કે કેટલા રૂપિયા મળે છે અને સૌથી વધુ કયા વિડીયોની અંદર આપણને વધારે રૂપિયા મળે છે કે મતલબ ડોલરો મળે છે, તો ઘણા લોકોની આ પ્રોબ્લેમ છે મિત્રો. અને દરેકની પ્રોબ્લેમ છે ને અલગ અલગ હોય છે યુટ્યુબની અંદર, કારણ કે દરેક કેટેગરી વાઇઝ મિત્રો છે ને જે આરપીએમ લગાવવામાં આવે ને કેટેગરી વાઇઝ લગાવવામાં આવે છે અને ઘણી વખત તમે કઈ રીતે આ વિડીયો બનાવો છો એના પણ ઉપર પણ આધાર હોય છે. તો આજે તમને મિત્રો ખાસ કરીને જે મારી પાસે વિડીયો છે મારી ચેનલમાં ચાલેલી છે 2,32,000. હવે 2,32,000માં તમે સમજો કે એનું આરપીએમ કેટલું લાગેલું છે, એની અંદર મને કેટલા ડોલર મળ્યા છે અને કેટલો સમય થયો છે, વિડીયો કેટલી મિનિટનો છે અને કઈ રીતે એને એટલા ડોલર મળે છે અને કેટલું આરપીએમ મળ્યું છે, આપણે બધી માહિતી મેળવવાની છે. અને એના પહેલાં એ તમને ખાસ વિનંતી કરી દઉં કે તમે એક યુટ્યુબર છો, તમે ચેનલ મોનોટાઇઝન કરી છે તો તમારી ચેનલની અંદર નવી નવી ચેનલની અંદર કેટલું આરપીએમ લાગશે. બીજા નંબરમાં કે આરપીએમ તો 100% મિત્રો જે લાગે એ 100% દરેક વિડીયોની અંદર અલગ અલગ હોય છે, પણ સૌથી વધારે તમારે આરપીએમ લગાવવું છે તો તમે એની અંદર કઈ રીતે વધારે કમાણી કરી શકવાના છો એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને એક વખત મિત્રો 100% ટ્રાય કરજો, તમને ખુદને થશે કે ના, રમેશભાઈની વાત સાચી છે. તો સૌથી પહેલાં તો મિત્રો ખાસ તમને કહી દઉં કે તમે ચેનલ મોનોટાઈઝ કરી છે તો શરૂઆતની અંદર છે ને તમારું આરપીએમ છે ને મિત્રો 10થી 15 જ હશે. આરપીએમ 1000 વ્યૂઝના 10થી 15 પોઈન્ટ, મતલબ પોઈન્ટ એટલે ખાલી એના રૂપિયા ગણતરી આપણે ગુજરાતી રૂપીસની વાત કરીએ ને તો 10થી 12 રૂપિયા થાય છે મિત્રો, વધારે નથી થતા 1000 વ્યૂઝમાં. અને એ આરપીએમ તમારું છે ને મિત્રો ધીરે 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 વધે છે, એકદમ વધવાનું નથી. પણ હા મિત્રો, કદાચ કોઈ તમારી વિડીયો વાયરલ થઈ જાય છે તો મિત્રો આરપીએમ પણ મિત્રો વધઘટ થવાનું છે. એવું નથી કે આરપીએમ એક જ ધાર્યું તમારું અત્યારે 10થી 15 જ છે આરપીએમ તો 10થી 15 જ રહેશે, એવું નક્કી હોતું નથી. અને બીજું કે આપણે આરપીએમ આપણા વિડીયોનું કઈ રીતે ચેક કરવાનું છે, આખી ચેનલનું આરપીએમ આપણે કઈ રીતે ચેક કરવાનું છે એનું બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છે. બસ વિડીયો ધ્યાનથી જુઓ. જો યુટ્યુબની અંદર તમારે મિત્રો વધારોમાં વધારે તમારે જો કમાણી કરવી હોય ને તો વિડીયો તમારા છે ને 20 મિનિટથી ઉપરના બનાવવાના છે. આ લાઈવ પ્રૂફ સાથે અને સાચી વાત કરું છું મિત્રો, તમે એક યુટ્યુબર છો 100%. હવે તમે ખુદ એવું વિચારતા હશો કે તમે ખુદ 5 જ મિનિટની વિડીયો બનાવો છો, રાઈટ છે? તમારા મનની અંદર આમાંથી મારા ઘણા સબસ્ક્રાઈબ મિત્રો હશે, એમના દરેકમાંથી મિત્રો 100માંથી 10% લોકો એવું પણ વિચારતા હશો કે તમે ખુદ ટેકનિકલમાં કેમ 5 મિનિટની વિડીયો બનાવો છો. 100% એની પણ તમને માહિતી આપું કે હું કેમ 5 મિનિટની વિડીયો બનાવું છું અને 20 મિનિટની વિડીયો બનાવું તો ફાયદો શું થાય છે એ પણ તમને કહેવાનું છું. આ વિડીયો ભલે આપણી લાંબી બનવાની જ છે 100%, પણ વિડીયો તમે ધ્યાન આપો, બધી માહિતી હું તમને સમજાવું. સૌથી પહેલાં તો મિત્રો તમે 20 મિનિટ ઉપરની વિડીયો બનાવો ને તો એની અંદર છે ને જેવી રીતે કોઈ પણ વિડીયો પીચ કંઈ મતલબ દોડાઈને વિડીયો જુએ છે રિવર્સ કરીને, તો એની અંદર મિત્રો છે ને ટ્રિપલ એડ લાગે, ડબલ એડ લાગે, અને જેટલી વખતે દોડાઈ દોડાઈને વિડીયો જુએ ને એટલી એડ એની અંદર લાગે, એટલે અનલિમિટેડ એડ લાગે. જેટલી 20 મિનિટ ઉપર 25 મિનિટ ઉપરની વિડીયો હોય ને એટલી મિત્રો વધારે એની અંદર એડ લાગે. પહેલી વાત તો એટલા માટે થઈને તમને વધારે એની અંદર આરપીએમ પણ મિત્રો વધારે લગાવવામાં આવે. હવે તમારો એ પ્રશ્ન છે કે તમે કેમ 20 મિનિટની વિડીયો નથી બનાવતા, રાઈટ? તો પહેલાં એ તમને કહી દઉં કે મારું કામ છે 5 જ મિનિટનું. હવે આપણી કોઈ પણ વિડીયો કે અપડેટ આવી છે તો 5 જ મિનિટનું મિત્રો જે હું તમને માહિતી આપું 5 જ મિનિટની છે, તો હું એને 20 મિનિટ કઈ રીતે કરું? તમે ખુદ જ એમ કહેશો કે આવું લેક્ચર બંધ કરો ને જે અપડેટ છે ને એ શરૂઆત કરો. તમે ખુદ મને એવી કોમેન્ટ કરશો કે વધારાનું લેક્ચર ભાઈ બંધ કર અને જે અપડેટ છે ને એ ડાયરેક્ટ માહિતી આપી દે, ડાયરેક્ટ પોઈન્ટની વાત કરો એમ. એટલે મિત્રો એના માટે થઈને મારી વિડીયો છે જેટલી માહિતી છે 5 મિનિટની હોય ને તો મિત્રો મારે એને 20 મિનિટ કઈ રીતે કરવી એમ, એટલે એ પણ જરૂરી છે. તમને ખ્યાલ આવી જ ગયો હશે કે હું તમને શું કહેવા માગું છું. ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો હશે જે સમજી ગયા હશે કે એ પણ સાચી વાત છે, કારણ કે હું તમને લેક્ચર જ મિત્રો બધું આપું તો તમે ખુદ મને કોમેન્ટ કરશો કે લેક્ચર આપે છે ભાઈ, અને જે મેન પોઈન્ટ છે 2 મિનિટનું કામ છે એ પણ રેડી. હવે આરપીએમની મિત્રો વાત કરીએ, જો તમે 20 મિનિટનું કે 25 મિનિટની વિડીયો તમે બનાવો છો તો એની અંદર આરપીએમની મિત્રો વાત કરીએ તો 40થી 50 આરપીએમ મિત્રો લાગે છે. અને 40થી 50 આરપીએમ મિત્રો છે ને જે 5 મિનિટના વિડીયોમાં તમે બનાવો છો, 5 મિનિટના વિડીયોની અંદર તમને ક્યારે પણ મિત્રો 40થી 50 આરપીએમ નહીં મળે. એ આપણા ગુજરાતી ગીતોની અંદર કે કોમેડી વિડીયોની અંદર કે કોઈ પણ મતલબ વધારે આરપીએમ તમને નહીં મળે. એટલે 40થી 50 પોઈન્ટનું આરપીએમ હોય તો આપણને મિત્રો છે ને 2000 વ્યૂઝ હોય કદાચ $1 આરામથી એની અંદર મળી જશે અને 100% મળી જશે. ટ્રાય કરી લેજો મિત્રો. જો તમને 28 દિવસના કેટલા વ્યૂઝ આવે એ તો આપણને ખબર નથી તમારા વિડીયોની અંદર, પણ તમે જો લાંબી વિડીયો બનાવશો ને તો 100% તમને એની અંદર ફાયદો થશે અને તમારું આરપીએમ વધશે. હવે આરપીએમ કઈ રીતે ચેક કરવાનું છે એ તમને કહી દઉં. હવે આપણી પાસે વિડીયો આપણા ચેનલની અંદર ચાલે છે 2,32,000, તમને દેખાડી જ રહ્યો છું ક્યારનું સ્ક્રીન ઉપર, બરોબર છે. તો હવે તમે સમજી લો કે આ એક જ વિડીયોની અંદર જ્યારે મારી ચેનલ મોનોટાઇઝન કરીને તો સૌથી વધુમાં વધુ મને આ એક જ વિડીયોની અંદર મિત્રો ડોલર મળ્યા હતા. કઈ રીતે મળ્યા હતા? તો આની અંદર જે વોચ ટાઈમ કેટલો મળ્યો છે, આ એક જ વિડીયોની અંદર મને સબસ્ક્રાઈબ કેટલા મળ્યા છે અને આ એક જ વિડીયોની અંદર મને ડોલરો કેટલા મળ્યા છે એ પ્રૂફ સાથે તમારે જોવાનું છે. તો અહીંયા 2,32,000 મિત્રો વ્યૂઝ છે, રાઈટ.
સાઈડમાં ક્લિક કર્યું છે તો આપણે ચેનલને મોનોટાઇઝન કરવા માટે 4000 વોચ ટાઈમની આપણે જરૂર પડે છે. તમને ખ્યાલ જ છે, 4000 વોચ ટાઈમની આપણે જરૂર પડે છે. તો એની જગ્યાએ મિત્રો 7000 વોચ ટાઈમ એક જ વિડીયોની અંદરથી બનેલો છે, તમે જોઈ શકો છો. બીજા નંબરમાં વાત કરું સબસ્ક્રાઈબની આપણે, કે ચેનલને મોનોટાઇઝન કરવા 1000 સબસ્ક્રાઈબની આપણે જરૂર પડે છે. એક જ વિડીયોની અંદર 3400 સબસ્ક્રાઈબ મળેલા છે, એ પણ મિત્રો તમે જોઈ શકો છો. અને ચોથા નંબરની મિત્રો વાત કરીએ તો $153 મળ્યા છે. 2,32,000 વ્યૂઝની અંદર $153. તમે સમજી શકો છો, $153ની વાત કરીએ તો 12થી 13 હજાર રૂપિયા મિત્રો થાય છે અંદાજે, બરાબર. તો હવે કઈ રીતે તમે ખાસ કરીને આ બધું આરપીએમ તો તમે જોઈ લીધું. હવે મેન પોઈન્ટ છે આરપીએમની, કે આનું આરપીએમ કેટલું મળે. તમે આ વિડીયોની અંદર મને જે આરપીએમ મળ્યું છે, કેટલું આરપીએમ મળ્યું છે, બરાબર, એ તમને પ્રૂફ સાથે દેખાડવાનો છું, બરાબર. એટલે ખાસ કરીને તમને એ ધ્યાન આપવું કે આરપીએમ કેટલું મળે છે ને એ તમને આ વિડીયોની અંદર ધ્યાન આપવું. જો અહીંયા સાઈડમાં તમને એક ઓપ્શન મળશે હજી, જે આ ડોલરવાળું ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને આ ટાઈપનું ફીચર જોવા મળે છે. જો અહીંયા આ ટાઈપનું છે, એમાંથી તમને આરપીએમ અહીંયા દેખાતું નથી, પણ એ જ વિડીયોની અંદર આપણે સ્લાઇડમાં આગળ જઈએ તો અહીંયા થોડુંક નીચે આવશો એટલે અહીંયા તમને અલગ અલગ ઓપ્શન મળે છે. જુઓ અહીંયા તો એક વિડીયોનું જે આરપીએમ છે એ તમને અહીંયા ખાસ જોવા મળી રહેશે. તો આપણે રેવન્યુ ઉપર ક્લિક કરી લઈએ. રેવન્યુ ઉપર આપણે ક્લિક કરી દીધું છે, તો રેવન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા આરપીએમ જોવા મિત્રો મળી રહેશે કે 66 પોઈન્ટ મળેલા છે આ એક જ વિડીયોની અંદર 66 પોઈન્ટ. મેં તમને કીધું કે લોંગ વિડીયોની અંદર મિત્રો છે ને 40થી 50 આરપીએમ લાગે, અહીંયા 66 પોઈન્ટ લાગેલું છે આરપીએમ. તો વાત કરીએ વિડીયોની કે વિડીયો કેટલી મિનિટની છે, તો વિડીયો મિત્રો 8 મિનિટની છે, કમ્પ્લીટલી 8 મિનિટની આ વિડીયો છે અને તમે જોઈ શકો છો કમ્પ્લીટલી. અને આવી રીતે તમે તમારા વિડીયોનું પણ આરપીએમ જોઈ શકો છો મિત્રો. અને ટોટલ આરપીએમ તમારે ચેક કરવું હોય તો તમે મિત્રો ટોટલ આરપીએમ પણ ડાયરેક્ટલી ટોટલ ડોલર ઉપર ક્લિક કરીને બધું આરપીએમ જોઈ શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો છે તો ખાસ શેર કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.